આ પુલ મંજૂર થઈ ગયો છે. પુલનું કામ આપવું કોને? આપણે ને સસ્તામાં દેવાનું છે. એવો કોન્ટ્રાક્ટ ગોતવાનો છે કે સસ્તામાં કામ કરે ને એવો કોન્ટ્રાક્ટ આપણે ગોતવાનો. કાર્ય છે, કાર્યને ફોન કરવા દે. હલો કાર્ય.
અરે બોલો બોલો, શું કામ છે બોલો.
એ તારે ઓલું કામ રાખવું છે? પુલનું કામ આવ્યું છે, તારે રાખવું છે?
પુલના કામ હું આપણે બધા કામ રાખીશ, પણ આપણે બોગસ કામ રાખી. હું કહું ને એમ જ કામ થાય. આપણે રેતી બેતી આપણે નબળી વાપરવાની. બોલો.
હા, એ રીતે જ આપણે કરવાનું છે ને બધું હાલે.
હાલશે એમ?
એલા બધું એવું થોડું કઈ ઓલા પણ જ કરવાનું.
કપસી હું નહીં વાપરો.
એ બધું હાલે, કપસી નો વાપરે તો હાલે. એલા ભાઈ, એમાં કઈ નહીં, આપણે ને ફાયદો મળવો જોઈએ, બીજું કઈ નહીં. એ પ્રમાણે છે. બોલ તો હું વિચાર છે, બોલ.
એમાં વિચારવાનું હું ને કરી નાખવાનું કામ. પણ હું કહું એમાં થાય કામ, પછી કહેતા નહીં.
તું કરે એમ ના, અહીંયા કે કોણ જોવા આવવાનું છે? આપણે આપણી રીતે કરી નાખવાનું હોય.
આ બે દીમાં તો કામ કરી નાખી.
બે દિવસ ચાલુ કરી દે કામ.
જો ભાઈ, વરદીમાં કામ તૂટી હોતું છે.
એ વરદમ તૂટી જાય કાંઈ નહીં ને, કરી નાખ તું.
કેટલા કેટલા ભાગમાં આવી છે બેને?
પચા પચા બેન ભાગમાં આવી જાય, બીજું શું ને.
તો સારું, હાલો કામ કરી નાખો, બીજું હું.
સારું હાલ કરી નાખ. કાર્ય મળી ગયા છે, જે હાથમાં આવે વાપરવાનું. કપસી ન વાપરે તો હાલે. ને પછી રેતી આપણે નદીમાંથી, હોકરા નદી છે ને અહીં બાજુમાં નદી છે, ત્યાંથી આપણે રેતી ભરી લેવું. એકાદી રેત લારી હોય આમથી કઈ ભરીએ છીએ, બાકી આ નદીની રેતી હાલે ને એમાં બધું સિમેન્ટ હલકા માલી વાપરી નાખવાની. પચા પચા વધવા જાય બેને. કોન્ટ્રાક્ટ આપણી તરફથી રાખવો પડે, આપણે કઈને એમ કરે, થોડુંક એને વધે તો આપણે મળે.